નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે સોમવાર તારીખ 17 2014, મહાવદ બીજ. ગુજરાતના મોડલની દુહાઈ આપનારાઓએ એ જોવું જોઈએ કે રાજ્યનું દેવું 1.75 લાખ કરોડ થયું છે, કહ્યું અહેમદ પટેલે. તલાટીની નોકરીનો ઝાંસો આપી પૈસા પડાવતો શખ્સ ઝડપાયો, 1.43 કરોડ રોકડા મળતા ચકચાર. 8 લાખ ઉમેદવારોએ તલાટીની પરીક્ષામાં નસીબ અજમાવ્યું, તો ક્યાંક છબરડા પણ જોવા મળ્યા. ઇન્ટરનેશનલ બુક સેલર અમિત ત્રિપાઠીની અંગ્રેજી નવલકથા the oath of વાયુપુત્રાનું ગુજરાતી અનુવાદિત પુસ્તક લોન્ચ. પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશને ગુજરાતના નવી પેઢીના બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ મેળવવાનો અવસર આપ્યો. ગુજરાત સાર્વજનિક વેલફેર ટ્રસ્ટ દ્વારા સમૂહ નિકાહ સમારંભ યોજાયો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટાયેલી પાંખ અને અધિકારી પાંખ વચ્ચે યોજાઈ રસ્સા ખેંચ. ગુજરાતમાં ગરીબો, દલિતો, આદિવાસીઓ સહિત વંચિતો હકોથી વંચિત રહી ગયા છે, ત્યારે આ ગુજરાતનું મોડલ નહીં પરંતુ મોદીનું મોડલ છે. ગુજરાતમાં ભ્રષ્ટાચારની ગંગોત્રી વહાવનારા પ્રધાનમંત્રી બને તો દેશમાં ભ્રષ્ટાચારની ગંગોત્રી વહેશે તેમ કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધીના રાજકીય સચિવ અહેમદ પટેલે જણાવ્યું.
ગુજરાત मॉडल ऐसा हो ही नहीं सकता। ये कोई पर्टिकुलर व्यक्ति का मॉडल है और जो व्यक्ति जो गुजरात मॉडल की बात कर रहे हैं और गुजरात के नाम पे कुछ पाना चाहते हैं। जब भी चुनाव आता है तो आप जानते हैं कि जो स्लोगन होता है कि गुजरात जीतेगा, गुजरात खेलेगा, गुजरात के नाम पे वोट मांगने की कोशिश हो रहे हैं। तो एक स्ट्रेटेजी है, एक हथकंडा है, एक गिमिक्स है। सही मायने में गुजरात का अगर मॉडल है तो हमने देखा है गुजरात में कांग्रेस की सरकारें थी, जो ग्रोथ रेट था 15% 16% तक गया हुआ है। आज दावे हो रहे हैं, क्लेम हो रहे हैं कितना ग्रोथ है, सही मायने में वो ग्रोथ नहीं है।
अगर आप शिक्षा की बात करें, एजुकेशन में, प्राइमरी एजुकेशन में we are at number 28, secondary education की बात करें we are at number 12 और 14। प्राइमरी हेल्थ सेंटर, बाकी जो स्टेट गवर्नमेंट की तरफ से जो हेल्थ की सुविधाएं होनी चाहिए हो नहीं रही। 12,000 13,000 जो स्कूलें हैं उनका ही आरटीआई का रिपोर्ट है, या तो एक ही टीचर है या बिल्कुल मृत अवस्था में है। माल न्यूट्रिशन, कुपोषण की जो बात है आप अच्छी तरह से जानते हैं, it's more than 45% और खास तौर पर ट्राइबल एरियाज में है। कैसे आप इसको गुजरात मॉडल कह सकते हैं? ये कोई व्यक्ति का मॉडल हो सकता है? और यहाँ पे पिछले कई सालों से जब से लोग शासन हम देख रहे हैं, एमओयूज हो रहे हैं, गुजरात वाइब्रेंट गुजरात की बात हो रही है, लेकिन ज्यादातर जो फायदा मिला है वो सिर्फ इंडस्ट्री कुछ ही चंद जो घराने हैं, उद्योगपति हैं, उनको फायदा मिला है। ज्यादातर गुजरात की जमीनें हैं, सस्ते दाम पे दी गई है। और कहीं अगर आप देहात में जाके देखेंगे, रास्ते नहीं है, पानी की सुविधा नहीं है, लोग काफी परेशान हैं। जो रोड्स की बात हो रही है वो ज्यादातर नेशनल हाईवेज जो सेंट्रल गवर्नमेंट ने बनाए हैं और वो भी क्लेम किए जा रहे हैं कि जैसे गुजरात गवर्नमेंट, तो सही मायने में ये गुજરાત मॉडल नहीं है, कोई व्यक्ति का मॉडल, और वो जो व्यक्ति का मॉडल है उससे गुजरात का विकास नहीं हुआ है। तो सिर्फ वोट बटोरने की एक राजनीति है।
વિવિધ ક્ષેત્રના આગેવાનો સ્વરાજ કૂચ કરી કોંગ્રેસમાં જોડાયા હતા. આગેવાનોના આવકાર સંમેલનમાં અહેમદ પટેલે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી પર આકરા પ્રહારો કર્યા હતા. એકનું નહીં સૌનું રાજ સૂત્ર સાથે વિવિધ સમાજના પ્રતિનિધિઓ લાલજીભાઈ દેસાઈ, રાજુભાઈ પુરોહિત, કુલદીપ સગર, પ્રવીણ આલ, શેખ ફરઝાના, અફરોઝ બેગ, કવલ પટેલ, શિવાભાઈ ચૌધરી, ધીરુભાઈ ભીમાણી સહિતના કોંગ્રેસમાં જોડાયા હતા. તેઓએ ગાંધી આશ્રમથી સ્વરાજ કૂચ કરી આ આગેવાનો પ્રદેશ કાર્યાલય ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમનું સ્વાગત કરી તેમને કોંગ્રેસમાં સામેલ કરવામાં આવ્યા હતા. પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ આ અંગે જણાવ્યું કે કોંગ્રેસ કાર્યાલય વંચિતોનું આશ્રય સ્થાન છે, મૂડીવાદીઓનું નહીં. રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવી રહેલી તલાટીની પરીક્ષામાં પાસ કરવા માટે લેભાગુ ટોળકીઓ ઉમેદવારો પાસેથી લાખો રૂપિયા પડાવી રહી છે, ત્યારે ગાંધીનગરમાં પોલીસે ગઈકાલે રાત્રે ઓપરેશન પાર પાડી ગાંધીનગરની સ્માર્ટ એકેડેમી નામની સંસ્થાના સંચાલક અને ભાજપના કાર્યકર ડોક્ટર કલ્યાણસિંહ ચંપાવતને રૂપિયા 1.43 કરોડ સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસની તપાસમાં એવી પણ વિગતો બહાર આવી કે તલાટીની પરીક્ષામાં પાસ કરવા માટે ઉમેદવારો પાસેથી 10-10 લાખ રૂપિયા ઉઘરાવાતા હતા. તેમની સાથે રહેલા એક અમદાવાદના એજન્ટની પણ ધરપકડ કરવામાં આવી હતી. એક બાજુ સરકારી ભરતીમાં કોઈપણ પ્રકારની લાંચ નહીં લેવામાં આવતા સરકાર વાતો કરી રહી છે, ત્યારે ભાજપનું સભ્યપદ ધરાવતા એક શખ્સ ઉમેદવારો પાસેથી નાણાં ઉઘરાવતા ઝડપાઈ જતા ભાજપમાં સોપો પડી ગયો હતો. ભાજપના કાર્યકર અને સરકારમાં ઉપર સુધી પહોંચ હોવાનો દાવો કરીને તલાટીના ઉમેદવારો પાસેથી લાખો રૂપિયા સેરવી લેનાર ડોક્ટર કલ્યાણસિંહ ચંપાવત મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના સલાહકાર હોવાની પોતાની ઓળખ આપતા હતા. એટલું જ નહીં, વિધાનસભાની ચૂંટણી વખતે ડોક્ટર ચંપાવતે ગાંધીનગરમાં ઉત્તરની બેઠક માટે ભાજપમાં ટિકિટ પણ માંગણી કરી હતી. તે વખતે ગાંધીનગર જિલ્લામાં મોદીની સભાનું સંચાલન પણ ડોક્ટર ચંપાવતે કર્યું હતું. રાજ્ય સરકારના મહેસૂલ વિભાગ દ્વારા 1500 તલાટી કમ મંત્રીની ભરતી માટે તાજેતરમાં જાહેરાત બહાર પાડવામાં આવી હતી, જેના કારણે રાજ્યભરમાં આશરે 8 લાખ કરતા વધુ ઉમેદવારોએ તલાટી કમ મંત્રીની જગ્યા માટે અરજીઓ કરી હતી. 1500 તલાટીની ભરતી માટે રાજ્ય સરકાર દ્વારા અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, જુનાગઢ, જામનગર, હિંમતનગર, પાલનપુર, ડીસા સહિતના રાજ્યના અનેક શહેરોમાં પરીક્ષા લેવામાં આવી હતી. તલાટી બનવાના સપના સાથે પરીક્ષા આપવા માટે કલોલ, ખેડા, ધોળકા અને ધંધુકાથી અમદાવાદ આવેલા 156 જેટલા પરીક્ષાર્થીઓના સપના ચકનાચૂર થઈ ગયા હતા. પરીક્ષા તંત્ર દ્વારા આ ઉમેદવારોને મોકલવામાં આવેલી પરીક્ષા સ્લીપમાં તેમનું પરીક્ષા કેન્દ્ર Universal College of Engineering and Technology, Sahajanand Commercial Complex, Isanpur છાપવામાં આવ્યું હતું. આ પરીક્ષાર્થીઓ જ્યારે સ્થળ પર પહોંચ્યા ત્યારે ખબર પડી કે સ્થળ પર બ્યુટી પાર્લર ચાલે છે. આ કોમ્પ્લેક્સ ઉપર પરીક્ષા તંત્ર દ્વારા એક નોટિસ ચોંટાડવામાં આવી હતી, જેમાં લખેલું હતું કે Universal College of Engineering and Technology Kalol રોડને બદલે ભૂલથી સહજાનંદ કોમ્પ્લેક્સ ઈસનપુર છપાઈ ગયું છે, જેથી Universal College of Engineering and Technology Kalol ખાતે પહોંચવું. પરીક્ષાર્થીઓનો સમય 12થી 1 હોવાથી આ સ્થળે પહોંચવું અશક્ય હોવાથી પરીક્ષાર્થીઓ હોબાળો મચાવ્યો હતો. ઇન્ટરનેશનલ બેસ્ટ સેલર નવલકથાના જાણીતા સર્જક અમીશ ત્રિપાઠીની ત્રીજી સુપરહિટ અંગ્રેજી નવલકથા the oath of વાયુપુત્રાના ગુજરાતી અનુવાદ વાયુપુત્રના શપથનું વિમોચન અમદાવાદમાં કરવામાં આવ્યું હતું. અમીશ ત્રિપાઠી લિખિત The Immortals of the Meluha, The Secret of Nagasha અને the oath of Vayuputra એમ ત્રણ અંગ્રેજી નવલકથા દેશ વિદેશમાં બેસ્ટ સેલર બની છે. અંગ્રેજીમાં શિવ થ્રિલરની 20 લાખથી પણ વધારે નકલોનું વેચાણ થવાથી બેસ્ટ સેલર સિરીઝ બની છે. અમીશે આ વાત કરતા જણાવ્યું કે મારી પાસે 20 વર્ષ સુધી ચાલે તેટલી કહાણીઓ છે, પણ તેમાંથી મારી મનપસંદ કહાણી હું શોધી રહ્યો છું અને ત્યાર પછી તેના પર વર્ક કરી રહ્યો છું. ગુજરાત સાથેના સંબંધ અંગે વાત કરતા અમીશ ત્રિપાઠીએ જણાવ્યું કે મારી પત્ની ગુજરાતી છે અને તેના કારણે ગુજરાત સાથે મારો સંબંધ વધુ છે. કવિ નરસિંહ મહેતાની વાત કરતા તેણે કહ્યું કે હું લગ્ન પહેલા નરસિંહ મહેતાના ભજનો નહોતો સાંભળતો, પણ જ્યારે પ્રથમવાર ભજનો સાંભળ્યા ત્યારે મારી આંખમાંથી આંસુ આવી ગયા હતા. અમીશે વધુમાં જણાવ્યું કે તે ભગવાન શિવને ખૂબ જ માને છે, તેમજ તેના
She asked that I have enough book materials for the next 20 years. But they're practically all my ideas are in the space of mythology, religion, history, because that is my area of passion. That's where I have most of my knowledge as well. I'm a voracious reader, but I tend to read in these subjects. I read mainly non-fiction and books on spirituality, mythology, science, politics, economics. So I read these kind of books. So all this knowledge, I guess, you write where you have knowledge and where, what's your area of passion. So I'm not deriding other genres, love stories and things like that. They are also good.
ઘરમાં પણ શિવજીની મૂર્તિ છે. આ ઉપરાંત તેણે એવું પણ જણાવ્યું કે એનો મતલબ એ નથી કે તે બીજા ધર્મમાં નથી માનતો, પરંતુ તે બીજા ધર્મમાં પણ એટલો જ આદર કરે છે અને તેના પૂજાઘરમાં બીજા ધર્મના પ્રતીકો પણ તે રાખે છે. આજના ઝડપથી બદલાતા વિશ્વમાં વાલીઓ પોતાની કારકિર્દી અને પારંપરિક જવાબદારીઓ વચ્ચે પોતાના બાળક માટે યોગ્ય શાળાની પસંદગીની વિટંબણાભરી સ્થિતિમાં સામનો કરવા માટે મજબૂર હોય છે. તેઓ સમયના અભાવે બાળકના જીવન માટેનો મહત્વપૂર્ણ નિર્ણય કરી શકે એવો શાળાની પસંદગીનો નિર્ણય લેવામાં ભારે દ્વિધા અનુભવતા હોય છે. પૂરતી માહિતીનો અભાવ હોવાથી તેઓ આ મુશ્કેલીઓમાં વધારો થાય છે. જો કે હવે આ સમસ્યા ઉકેલ લાવી શકાય એમ છે, જે પ્રીમિયર સ્કૂલ ઓફ એક્ઝિબિશનને આભારી છે. વાલીઓ હવે તેમની આ ચિંતામાંથી મુક્ત થઈ શકે છે. 15થી 16 ફેબ્રુઆરી દરમિયાન અમદાવાદમાં વાલીઓ અને બાળકો માટે એક ખાસ તક પ્રાપ્ત થઈ હતી. પ્રીમિયર સ્કૂલ ઓફ એક્ઝિબિશનની મુલાકાત લેનાર આ તમામ વાલીઓ શાળાના પ્રતિનિધિઓ સાથે સીધો જ પારદર્શિકતા સંપર્ક સાધી શક્યા હતા. આ પ્રદર્શનમાં સામેલ શાળાઓની તેમની શૈક્ષણિક ઉત્કૃષ્ટતા, પરફોર્મન્સ, માળખાકીય સુવિધાઓ, શિક્ષણ પદ્ધતિ અને ફીના માળખા વિશે વાલીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા.
ये एग्जीबिशन, प्रीमियर स्कूल्स एग्जीबिशन, खुशी की बात है कि सातवीं बार अहमदाबाद में आयोजन किया जा रहा है। ये एग्जीबिशन भारत के विभिन्न राज्यों से बेहतरीन स्कूल का एक समाधान है। इस एग्जीबिशन के द्वारा लास्ट 6 वर्षों में हमने बहुत सारे पेरेंट्स को अच्छी जानकारी प्रदान की है और पेरेंट्स काफ़ी जानकारी लेने के साथ साथ अपने बच्चों के एक उज्जवल भविष्य के लिए एक अच्छे स्कूल का चुनाव भी किए हैं। तो प्राइमा फेसिया इस एग्जीबिशन का ऑब्जेक्टिव ये होता है कि ज़्यादा से ज़्यादा पेरेंट्स जिनके पास बहुत लिमिटेड जानकारी है स्कूल एजुकेशन के बारे में, क्योंकि स्कूल एक बहुत डायनामिक सब्जेक्ट है, एजुकेशन एक डायनामिक सब्जेक्ट है।
Efforts Exhibition and Primer and Media Private લિમિટેડના ડિરેક્ટર વિવેક શુક્લાએ જણાવ્યું હતું કે 25થી વધુ શાળાઓમાં અમદાવાદ, દેહરાદૂન, મસૂરી, દિલ્હી, એનસીઆર, બેંગલુરુ, હૈદરાબાદ, પુણે, લોનાવાલા, પંચગીની, જયપુર, ઉદયપુર અને રાજસ્થાન તથા ગુજરાતના વિવિધ ભાગોમાં આવેલી શાળાઓ સામેલ છે. પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનમાં સામેલ મોટાભાગની શાળાઓ આંતરરાષ્ટ્રીય કક્ષાની શાળાઓ છે.
અમદાવાદના રાજપુર ગોમતીપુર ખાતે ગુજરાત સાર્વજનિક વેલફેર ટ્રસ્ટ દ્વારા યોજાયેલા સમૂહ નિકાહ સમારંભમાં 181 યુગલોએ નવજીવનનો શુભારંભ કર્યો હતો. આ પ્રસંગે મુસ્લિમ સમાજના સુધારક અને ઇસ્લામિક વિદ્વાન મૌલાના વસ્તનાવીએ ખાસ હાજરી આપી દુઆઓ આપી હતી. નિકાહ વિધિ પૂર્વે દુલ્હનોને રોમાંચક તેમજ પ્રફુલ્લિત ચહેરાઓ નજરે પડ્યા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અત્રેના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે મ્યુનિસિપલ કોર્પોરેશન અને મ્યુનિસિપલ કોર્પોરેટરોની મેયર ટીમ વચ્ચે વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં મેયર મીનાક્ષી પટેલ અને મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર ગુરુ મહાપાત્રની ટીમ વચ્ચે રસ્સા ખેંચની સ્પર્ધા પણ યોજાઈ હતી, જેમાં મેયરની ટીમ સામે કમિશનરની ટીમનો વિજય મેળવ્યો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિવિધ ખાતાઓ જેવા કે hospital, MJ library, AMTS, municipal school board, ઇજનેર જેવા અનેકવિધ ખાતાના કર્મચારીઓ દ્વારા આ રમતોત્સવમાં ભાગ લેવામાં આવે છે, જેમાં ઇન્ડોર ગેમ્સ, એથ્લેટિક્સ, સાહસિક રમતો, રાઇફલ શૂટિંગ જેવી સ્પર્ધાઓનું આયોજન રમતોત્સવમાં કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતાઓને ઇનામ તેમજ ટ્રોફી પણ આપવામાં આવી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.